આ રામાયણની ક્રાંતિ છે. વક્તા છે એ શ્રોતાને બડાઈ આપે. આજ ભરદ્વાજ ઋષિની આગળ યાજ્ઞવલ્ક ઋષિએ કીધું કે ભરદ્વાજ, હું તમને બડાઈ આપું છું, તમારી કથા નિષ્ઠાને હું વંદન કરું છું. અને હું ઘણી ઘણી વાર કીધા કરું સિંહ સાહેબ કે શ્રેષ્ઠ શ્રોતાઓ મળવા એ વક્તાનું સદભાગ્ય છે. શ્રેષ્ઠ શ્રોતાઓ મળવા એ વક્તાનું સદભાગ્ય છે. બાકી તો ટોળા તો ઘણા મળે. કથાની અંદર ઘણા બધા માણસો આવતા હોય, એના એના એંગલ અલગ અલગ હોય. કોઈ કેવલ કથા કે શ્રવણ કે લીએ આતે हैं, कोई कोई लोग देखने आते हैं कि आयोजन कितना बड़ा है, कोई कोई लोग संगीत सुनने के लिए आते हैं, कोई लोग दृष्टांत सुनने के लिए आते हैं। કથાનું એંગલ બધાનું અલગ અલગ હોય મેરે ભાઈ બહેન. હા, ઘણા ઘણા અહીંયા એ ભાઈ આવે કે હાલો સાંજના પાંચ વાગે આપણે કથામાં જઈ ઘડીક બાપુને સાંભળી લેવું ને પછી શાકભાજી લઈને ઘેરે વૈયા જાવ. ઘણા એમ આવે.